હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં વરસાદના રાઉન્ડે માજા મૂકી છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં કુલ 250 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં દ્વારકાના ખંભાળિયામાં સૌથી વધુ 18 ઇંચથી વધારે વરસાદ ખાબક્યો છે, જ્યારે 12 તાલુકામાં 10 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ત્યારે આજે પણ ગુજરાતના અનેક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. તો જ્યાં મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં એટલે કે મંગળવારે ગુજરાતમાં 250 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં દ્વારકાના ખંભાળિયામાં સૌથી વધુ 18 ઇંચથી વધારે વરસાદ ખાબક્યો છે, જ્યારે જામનગરમાં પણ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. જામનગરમાં 15 ઇંચ, જામજોધપુર અને લાલપુરમાં 13 ઇંચ, જ્યારે જામનગરના કાલાવાડા રાણાવાવમાં 11 ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. તો જે હા મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ ઉપરાંત દ્વારકા, પોરબંદર, કલ્યાણપુર, કોટડા, સંઘાણી, ભાણવડ, લોધિકામાં 10 ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે. ગુજરાતના 39 તાલુકામાં 4 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે, જ્યારે 152 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. તો જ્યાં મિત્રો, હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામકૃષ્ણ મેદાનમાં જણાવ્યા પ્રમાણે ગુજરાત રિજનમાં સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ કવર છે, જેમાં અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો જ્યાં મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં વડોદરા અને રાજકોટમાં પણ સ્થિતિ ખરાબ છે. વડોદરામાંથી તો પાણી ઓસરવાનું નામ જ નથી લેતું. વડોદરાવાસીઓના માથેથી હજી સંકટ ટળ્યું નથી. વિશ્વામિત્રી નદીનું લેવલ હજુ પણ ઘટ્યું નથી. રાત્રે આજવા સરોવર, પ્રતાપસુરા પુરા સરોવર અને દેવર ડેમના દરવાજા બંધ કર્યા, તેમ છતાં વડોદરામાં વિશ્વામિત્રીનું રૌદ્ર સ્વરૂપ યથાવત છે. ત્યારે વિશ્વામિત્રી નદી 35.25 ફૂટના લેવલ યથાવત છે. તો જ્યાં હા મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.